પાટીલ અને રત્નાકરને સરકારી બંગલાની લાણી અને ઘટતું હતું તો અધિકારીની કચેરીનું સ્થળ દેખાડ્યું કમલમ. જે બંગલા સરકારી અધિકારીને ફાળવવાના હોય તે c r patil અને રત્નાકરને ફાળવી દેવામાં આવ્યા અને વિપક્ષને કમર્શિયલ ભાડે પણ મકાન નથી આપવું. આવા આક્ષેપ સામે આવતા ચર્ચા જાગી છે કે જીસકી લાઠી ઉસકી ભેંસની જેમ ગુજરાતનું તંત્ર ચાલે છે, માટે ભાજપ માત્ર બંગલા નહીં કેટલું ગુજરાતનું આ રીતે વાપરે છે. વિગતે વાત કરીએ, ગાંધીનગરમાં પાટીલ અને રત્નાકરને બંગલા ફાળવવામાં આવ્યા છે તેમાં લાગેલા ગંભીર આરોપ વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં ભાજપની સરકાર છે અને લાંબા સમયથી ચાલી આવતી ભાજપ સરકાર પોતાના પક્ષના નેતાઓને પ્રજાના પૈસે સગવડતાઓ કરી આપે છે તેવા અનેક આરોપ અગાઉ લાગી ચૂક્યા છે. પણ નાગરિકોને આવી વાતોથી કંઈ ફેર પડતો નથી, છતાં પણ કોંગ્રેસ સરકારની સામે પડે અને નાગરિકોને જગાડવાના નિરર્થક પ્રયાસ બંધ કરતી નથી. ત્યારે કોંગ્રેસી નેતા અમિત ચાવડાએ ગંભીર આરોપ લગાવ્યા છે કે વર્ષ બે હજાર વીસથી ભાજપના પ્રદેશ પ્રમુખ c r patil, હાલમાં જેઓ કેન્દ્ર સરકારના મંત્રી પણ છે તેઓ, અને ભાજપના ગુજરાતના પ્રભારી Ratnakar જે સરકારી બંગલો વાપરી રહ્યા છે તે સરકારી અધિકારીઓને ફાળવવાના સરકારી બંગલા છે. વળી બંગલાની ફાળવણી કરતા સમયે તેમાં કયા અધિકારીને બંગલો ફાળવ્યો છે તેના વિભાગની વિગતો પણ જણાવવી પડે. પણ પાટીલના કિસ્સામાં અધિકારીની મૂળ કચેરી તરીકે કમલમ દર્શાવવામાં આવ્યું છે. વિપક્ષના નેતા અમિત ચાવડાએ આ મુદ્દો ઉઠાવ્યો છે, પણ તેમાં આ લપ ક્યાં કરવાની જરૂર હતી? લોકો તો માની જ રહ્યા છે કે અધિકારીઓની કચેરી કમલમ છે, નહીં કે વિભાગીય કચેરીઓ. આ વ્યંગ જે લોકો કરી રહ્યા છે, છતાં પણ કોંગ્રેસ છે કે સુધરતી નથી અને વારંવાર ભાજપ સરકારના તંત્રને જગાડવા અને લોકોના પૈસાનો હિસાબ માંગવાનો પ્રયાસ કરતી રહે છે. અમિત ચાવડાએ તો ત્યાં સુધી કર્યું કે તેમણે આ પ્રકારે કોમર્શિયલ બંગલો ભાડાથી માગણી મૂકી અને માગણી કરી, પણ તેમ છતાં સરકારે તેમને ના પાડી દીધી તેવો તેમનો આરોપ છે. બોલો, હજુ અમિત ચાવડા પાછા નથી વળતા અને કહે છે કે તપાસ કરવામાં આવે તો ઘણી બધી ચોંકાવનારી વિગતો આવી શકે તેમ છે આ મામલામાં, કારણ કે કેટલાય નેતાઓને આ પ્રકારે આવાસ ફાળવી દેવામાં આવ્યા છે. બોલો, તપાસ અને ભાજપ સરકારમાં કરવાની હોય? લોકો દ્રઢ રીતે માને છે કે ભાજપ સરકારમાં તપાસ કરવાની જ ન હોય, પહેલા જ તપાસ થઈ ગઈ હોય અને તેમાં કંઈ ખોટું ન જ હોય. વળી કોંગ્રેસી નેતાઓએ કેમ વાતને ભૂલી જાય છે કે જ્યારે પરેશ ધાનાણી વિપક્ષી નેતા તરીકે સત્તાવાર વિપક્ષી નેતાના દરજ્જાના પદે હતા તો ત્યારે પણ તેમને મળતા બંગલા પર પૂર્વ મંત્રી બાબુ બોખીરિયા, જે પૂર્વ થઈ ગયા હોવા છતાં પણ આ બંગલો ખાલી નહોતા કરતા, એવો વિવાદ થયો હતો. પણ હવે અત્યારે તો ભાજપ સરકારે કોંગ્રેસને બેઠકના આંકડાના નિયમ સમજાવી વિપક્ષનો સત્તાવાર દરજ્જો પણ નથી આપ્યો, તો બંગલાની બબાલમાં ક્યાં પડવાનું છે? જિસકી લાઠી ઉસકી ભેંસ. ભાજપની સરકાર છે તો એ ગમે તે કરે ભાઈ, એને થોડી કોઈ રોકી શકે? અને તપાસ કરવાનું કહો અને તપાસ થાય પણ, તો પછી કરવાનું શું? કંઈ ભાજપના પ્રમુખ અને મહામંત્રી પ્રભારીને કમલમ કચેરી લખ્યું હોવા છતાં બંગલા ખાલી કરાવી દેવાના? કમલમ છે, બરોબર છે ને? દર્શકો, તમારું શું કહેવું છે આ બાબતે કમેન્ટમાં જરૂરથી જણાવશો. વધારે વ્યંગ થઈ ગયો હોય અને માઠું લાગ્યું હોય તો એમાં હું કંઈ કરી નહીં શકું, માટે દિલગીર છું. નમસ્કાર.